સેતુ તરીકે ઓળખાશે. PM લોકાર્પણ કરે તે પહેલા જ બ્રિજનું નામ બદલાયું છે. બ્રિજની શરૂઆતમાં સુદર્શન ચક્રની પ્રતિમા પણ રાખવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી સુદર્શન સેતુનું લોકાર્પણ પણ કરવાના છે. બ્રિજના નામકરણથી દ્વારકાવાસીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે. શું નામ છે સિગ્નેચર બ્રિજનું? તો સુદર્શન સેતુ તરીકે હવે ઓળખાશે. પ્રધાનમંત્રી મોદી 25મી તારીખે લોકાર્પણ કરવાના છે. બ્રિજની શરૂઆતમાં સુદર્શન ચક્રની અહીંયા પ્રતિમા પણ રાખવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી સુદર્શન સેતુનું લોકાર્પણ કરશે. બ્રિજના નામકરણથી દ્વારકાવાસીઓમાં પણ અનેરો ઉત્સાહ પણ જોવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, બ્રિજ બનીને તૈયાર છે ગુજરાતના લોકો માટે, દ્વારકાના લોકો માટે, દેશના લોકો માટે, કારણ કે પ્રભુ શ્રી કૃષ્ણનું આ ધામ છે ને લાખો ભક્તો અહીંયા આવે છે, તો એને પણ લાભ મળશે. પ્રધાનમંત્રી 25મી તારીખે આ લોકાર્પણ કરવાના છે. એ પહેલા જ આપ જોઈ રહ્યા છો નામકરણ થયું છે ને નામ જે રાખવામાં આવ્યું છે એ છે સુદર્શન સેતુ. આ બ્રિજ, સિગ્નેચર બ્રિજ સુદર્શન સેતુ તરીકે ઓળખાશે. PM લોકાર્પણ કરે તે પહેલા બ્રિજનું નામ બદલાયું છે. જયદીપ જોડાયા છે. જયદીપ, નામ બદલાયું છે અને હવે સુદર્શન સેતુ તરીકે પણ આ નામ રખાયું છે. જયદીપ.
ચોક્કસથી વાત કરી દેવામાં આવે તો Dwarka ના જે ઓખા બેટ Dwarka વચ્ચે બનાવેલ જે સિગ્નેચર બ્રિજ છે તેનું નામ છે તે બદલવાની છે તે વાતો છે તે ચર્ચાઓમાં આવી હતી અને ખાસ જ્યારે સિગ્નેચર બ્રિજનું નામ છે તે બદલીને સુદર્શન સેતુ રાખવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 25 તારીખના રોજ જ્યારે દ્વારકાના મુલાકાતે છે, બેટ દ્વારકાના બ્રિજનું જે ઉદ્ઘાટન કરવા જ્યારે Dwarka પહોંચી રહ્યા છે ત્યારે વાત કરીએ તો જે સભા સંબોધશે ત્યારે છે તે વડાપ્રધાન મોદી છે તે જાહેર સભા ઉપરથી છે તે બ્રિજનો નામની છે તે જાહેરાત કરે તેવી પણ છે તે શક્યતાઓ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. હાલ સિગ્નેચર બ્રિજનું નામ છે તે સુદર્શન સેતુના નામથી છે તે જે વાયરલ તસવીરો છે તે પણ છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે અને દ્વારકાવાસીઓના પુલના નામકરણને લઈને છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે જે નામ જેને ચર્ચા હતી એ હવે સુદર્શન સેતુ આ નામ રખાયું છે. ઓખાબેટ દ્વારકાને જોડતો કેબલ સ્ટેટ બ્રિજ 25મી ફેબ્રુઆરીએ ખુલ્લો મુકાશે. દેશનો આ સૌથી લાંબો 1000 કરોડના ખર્ચે આ સુદર્શન સેતુ તૈયાર થઈ ગયો છે. PM Modi 25મી તારીખે બ્રિજને ખુલ્લો મૂકશે. આ બ્રિજનું જે સ્ટ્રક્ચર તૈયાર થયું છે તેની ડિઝાઇન પણ પીએમએ ફાઇનલ કરી છે. પીએમએ લાર્જર દેન લાઈફ બનાવવાની પણ લાગણી વ્યક્ત કરી હતી. દેશમાં સૌથી લાંબો સ્પાન ધરાવતા 100 વર્ષ ટકી શકે તેવો એકમાત્ર બ્રિજ છે. આ બ્રિજની ઘણી બધી ખાસિયતોના કારણે તેને સિગ્નેચર બ્રિજ કહેવાય છે. ખાસિયતોની વાત કરીએ તો 4 લેન વાહનો માટે અને બંને બાજુ પેડેસ્ટ્રીયલ માટે 2.5 મીટરનો કોરિડોર અને ગોલ્ફ કાર્ટ પણ જઈ શકે તેવો આ બનાવાયો છે. પેડેસ્ટ્રીયલ કોરિડોરમાં જતા દર્શનાર્થીઓને પણ તડકો લાગે નહીં તે માટે ઉપર 1 મેગાવોટનો સોલાર પ્લાન્ટ કવર શેડ તૈયાર કરાયો છે, જેથી બ્રિજ માટે લાઇટિંગની જરૂરિયાતથી વીજળી તેમાંથી જ મળી રહે અને બાકીની વીજળી સરકારી અન્ય ગ્રીડમાં અપાશે. આ સુદર્શન સેતુનો લાભ હવે લોકોને પણ મળી જશે. પ્રધાનમંત્રી મોદીના હસ્તે 25મી તારીખે ખુલ્લું મુકાશે.
આપણે દ્વારકામાં આ દ્વારકાથી બેટ દ્વારકાવાળા બ્રિજનું નામ સિગ્નેચર બ્રિજ શા માટે રાખ્યું?
હિતેનભાઈ, જેમ ઘણા બધા કેબલ સ્ટેડ બ્રિજ ઇન્ડિયામાં બની ગયેલા છે અને બની રહ્યા છે, અને આ પણ એક કેબલ સ્ટેડ બ્રિજ છે, પણ આનું સિગ્નેચર નામ રાખવા પાછળનું રીઝન એ છે કે આ બ્રિજમાં કેબલ સ્ટેડ બ્રિજ પોર્શન સાથે ઘણા બધા બીજી ફેસિલિટીઝ, ઘણી બધી બીજી વિશેષતાઓ સંકળાયેલી છે. જેમ કે આ બ્રિજનો મુખ્ય સ્પાન 900 મીટરનો છે, કેબલ સ્ટેડ સ્પાન, જેમાં 500 મીટરનો મેઇન સ્પાન છે, જે ઇન્ડિયાનો હાલની ડેટનો સૌથી લાંબો કેબલ સ્ટેડ સ્પાન છે. આના જે મુખ્ય બે પાયલોન છે, જે આપ જોઈ શકો છો આમાં પ્રેઝન્ટેશનમાં, એ 150 મીટર ઊંચા A shape curvilinear pylon છે, જે first of its kind pylon ઇન્ડિયામાં થયા છે. આ જે બે મુખ્ય પાયલોન છે 150 મીટર હાઇટ, એ પાયલોનની ઉપર બંને બાજુ મોરપીંછની છાપ પણ ડિસ્પ્લે કરવામાં આવી છે, જે કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ ભગવાનને સંલગ્ન છે. એ મોરપીંછ દિવસ દરમિયાન બી વિઝિબલ રહેશે અને રાત્રિ દરમિયાન પણ સેલ્ફ ઇલ્યુમિનેશનથી વિઝિબલ રહેવાના છે. આ બ્રિજ 4 લેન વ્હીક્યુલર બ્રિજ છે, સાથે સાથે બંને બાજુ 2.5 મીટરના પેડેસ્ટ્રીયન કોરિડોર છે, જેની ઉપર સોલાર માઉન્ટેડ રૂફ છે, કે એટલે તમે આપણે ઓખાથી બેટ Dwarka જ્યારે ચાલતા જઈએ ત્યારે આપણને કમ્પ્લીટ એક રૂફ મળશે કે જેની નીચે આપણે ચાલીને જઈ શકીશું. સાથે સાથે એ રૂફની ઉપર સોલાર પેનલ્સ માઉન્ટ કરેલી છે, જેનાથી 1 મેગાવોટ સોલાર એનર્જી ઉત્પન્ન થશે. એટલે આ બ્રિજ પોતાની એનર્જી જરૂરિયાત માટે તો સક્ષમ છે, સાથે વધારાની વીજળી એ નજીકની સરકારી ગ્રીડમાં પણ આપશે. એટલે આ બ્રિજને એક ઇકો બ્રિજ પણ કહી શકાય એમ છે. આ બ્રિજના પેડેસ્ટ્રીયન કોરિડોર 2.5 મીટર પહોળા છે, એટલે એમાં ઇવન ગોલ્ફ કાર્ટ પણ વહન કરી શકશે. સાથે સાથે આ બ્રિજના લેફ્ટ સાઈડના પેડેસ્ટ્રીયન કોરિડોર પર દર 10 મીટરના અંતરે મોટા સ્ટોન સ્લેબ, કોન્ક્રીટ સ્લેબ મૂકવામાં આવ્યા છે, જેના
પ્રધાનમંત્રી મોદી 25મી તારીખે રાજકોટ પ્રવાસે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જાહેર સભા.